હલો મિત્રો, મિત્રો ગુડ મોર્નિંગ. મિત્રો, આ સવારમાં ભેંસનું દૂધ કાઢીએ છીએ. સવારમાં વહેલા ઉઠી ગયા છે. ભેંસનું દૂધ કાઢી લઈએ. દૂધ કાઢીને પછી આગળનું કામ કરવાનું છે. પછી ચા બનાવવાની, નાસ્તો બનાવવાનું, બધી કામગીરી ચાલુ કરવાની છે સવારમાં વહેલા.
આદુ નહીં કે? આદુ હોય તો સારી લાગે ચા. આદુ નહીં? એક જ ભેંસ દૂધ કઢાવી દીધું કે આજે?
આજે એક જ કાઢવા દીધું. આદુ નહીં. ચા બનાવી છે.
મેથીની રોટલી બનાવવાની છે છોકરાઓને નાસ્તા માટે. એટલે આ મેથી કાપી દીધી છે, એટલે સ્કૂલમાં રોટલી લઈને જાય મેથીવાળી. એટલે અને આ ચા બનાવે છે, ચા પી લઈએ પછી રોટલી બનાવી દઈએ. આ બાજુ પાણી ગરમ થાય છે. આજે એક જ ભેંસ દૂધ કાઢી દીધું, એક ભેંસ નહીં ઊભી રહી આજે. ધૂલો હજુ હુવે છે? હું ધૂલો આવ્યો નહીં હજુ ઘેર. એટલે પછી રોટલી બનાવી દે, ચા ને રોટલી ખાઈ લઈએ, નાસ્તો કરીએ, પછી ખેતર જવાનું છે. આજે કપાસ જ વેણવાનો છે ને. ચાલો મિત્રો, ચા પીવા ચાલો. ચા થઈ ગઈ છે. અમે એક જ વાર ચા પીએ સવારમાં એકલી, પછી ચા અમારે પીવાની નહીં. બહુ ઓછી ચા પીવાની, સવારમાં એકલી ચા પીવાની. મરચું આપણે ઘરનું વાટી દેવાનું છે. આ બજારનું મરચું છે ને, કંઈ તીખું નહીં, કશું નહીં, કંઈ ખબર નહીં પડું મરચું છે શું છે. એટલે આપણા ઘરનું શેકડી મરચું તે વાટી દેવાનો ઘેર હતો. રોટલી બનાવી દઈએ છોકરાઓને નાસ્તા માટે. આ મેથીની ભાજી નાખી ધોઈને મેથીની ભાજીવાળી રોટલી બનાવી દઈએ, એટલે એ લઈને જાય નહીં હારે. હા, તો રોટલી જ બનાવવાની ને. ચાર કાપવા જવાનું કે નહીં જવાનું? આજે ભેંસો માટે ચાર કાપી લઈ આવે, કારણ કે એક જરી આજે દૂધ નહીં કાઢી દીધું. એક ભેંસ દૂધ કાઢવા દીધું, એક નહીં કાઢવા દીધું, એટલે આજે લીલી ચાર કાપવી પડશે એના માટે.
જો રોટલી ચીકાઈ જાય છે. દક્ષાબેન બોલતા નહીં એવી કોમેન્ટ આવે છે. દક્ષાબેન કેમ બોલતા નથી? હે?
રોટલી બનાવું.
રોટલી બનાવે, જોરથી બોલવાનું, જોરથી બોલવાનું જરી.
રોટલી બનાવું છું, છોકરાને સ્કૂલમાં જવાનું. નાસ્તો.
એ ભાગી ગયું. બહાર એટલો બધો પવન જાય છે, ઠંડી ઠંડી તો બહુ જ ઠંડી લાગે છે અને પવન બી ઠંડો ઠંડો બહુ જ આજે જાય છે. સવારમાં 5 વાગે ઉઠીએ છીએ. હવે 5 વાગ્યાના ઉઠીને પછી આ દૂધ કાઢવાનું, ચા બનાવવાની, છોકરાઓ નાસ્તો બનાવવાનું, સ્કૂલ મોકલવાના, એમ કરતાં કરતાં 8 વાગી જાય એવું છે. પછી કામે જવાનું. વાસેદું પાણી થઈ ગયું છે મિત્રો. હવે વાસેદું ભરી દીધું છે, સાફ સફાઈ થઈ ગઈ ઘરની, નાસ્તો બની ગયો છે. હવે નાસ્તો કરીને જવાનું છે કામે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરજો મિત્રો.